હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને જય Shri Ram. Welcome to my vlog. અને જુઓ, આજે હું જે વ્લોગ બતાવવાની છું ને એ આખો વ્લોગ સન્માનનો છે. અમારા જે બધાનું સન્માન કર્યું હતું ને આ લોકોનું, કમિટીના સભ્યોનું, એનું છે અને કમિટીના સભ્યો જે દાતા હતું એનું કર્યું હતું. તો જો અમારે આ જે અનિલભાઈ છે ને એ કેસીભાઈનું પેલું સન્માન કર્યું છે. અને આ અનિલભાઈએ પોતે બનાવ્યા છે અયોધ્યાનું મંદિર બનાવી અને રામજીની અને હનુમાનજીની મૂર્તિ બનાવી છે અને બધા કમિટીના ભાઈઓને એને આપ્યું છે. આ ગોપાલભાઈ છે અને નામ આવડશે એના નામ હું લેતી જઈશ, પણ કદાચ કોઈના ન પણ આવડે. અમારે ભાવેશભાઈ છે. તો અનિલભાઈ આ સ્પેશિયલ બધા માટે બનાવ્યા હતા. અને આ અમારા શૈલેષભાઈ છે, કારણ કે એ લોકોનું, આ સંજયભાઈ છે, એ લોકોનું કહેવું એમ છે કે આટલી મહેનતને કરી છે ને સાથ સહકારને આપ્યો છે, તો એ આ પોતે હવનમાં બેઠા છે. આ ભરતભાઈ છે અને અરવિંદભાઈનો પણ પાટલો છે અને આ મારા હસબન્ડ છે. અને મારું પણ સન્માન કર્યું હતું, તો હું એ વીડિયો પણ મૂકીશ. અમારા ગામની બહેનો જે અમારા સત્સંગમાં રાધે સત્સંગ મંડળની બહેનો છે અને અને આ નિલેશભાઈ છે. અમને તો ગામને કોઈને ખબર પણ નહોતી આ ગામના કમ વાલા સોરી મેમ્બરોને, આ કમિટીના, આ જીતેશભાઈ છે. તો તો પણ ગામ લોકોએ કર્યું અને એ લોકો એમ જ કહેતા હતા કે અમે ભાઈ સન્માન માટે નથી આ કામ કરતા એમ. આ સંજયભાઈ છે. અને જો આ અમારા વિપુલભાઈ છે, એને તો બાધા રાખી હતી કે જ્યાં સુધી રામ મંદિર નહીં બને ને ત્યાં સુધી વાળ નહીં કપવું. ખરેખર એમ એક ઉમદા કાર્ય કર્યું ને બધાને ઉત્સાહ પણ એટલો હતો. જુઓ, આ નિલેશભાઈ છે. અને જુઓ, આ બહેનોએ મારું સન્માન કર્યું હતું કે તું પણ ઘણું ભોગ દેતી હોય, કામ કરતી હોય, કે તારે એક પગ છે તો પણ. હા, મારો જેને ખબર ન હોય ને કહી દઉં, મારે એક પગમાં સળિયો છે એટલે અપંગ છું હું. અને જુઓ, આ બધા કમિટીના મેમ્બરનું, હિતેશભાઈનું, પછી આ અમારે જે મુકા બાપુ છે પૂજારીજી, એનું કર્યું હતું સન્માન. અને આ છે ગોરધન બાપા. અને આ છે રાજુભાઈ. એ લોકોએ સૌથી વધુ દાન આપ્યું હતું બંનેએ. આ છે અમારા ચિમન કાકા ગજેરા. અને આ છે, નામ યાદ નથી આવતું. અને આ છે જયેશભાઈ ગજેરા, એનું સન્માન કેસીભાઈ ને રાજુભાઈ કરે. આ છે અમારા બાઘા બાપા, એટલે બાબુભાઈ ચન્નાભાઈ ગજેરા, એનું ભરતભાઈ, સંજયભાઈ અને મારા હસબન્ડ. આને છે નામ નથી આવડતું પણ ભૂપત બાપાનો છોકરો અને નિલેશભાઈનો ભત્રીજો. અને આ છે અમારે સાબ બાપુ. આ છે વિનુ કાકા.
અને આવી જ રીતે બધાએ સન્માન કર્યું હતું, સાલ પણ આપી હતી. અને બધાના જો કે હું વિડીયો બતાવીશ જ, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ખૂબ ઉત્સાહ વધારજો બધાયનો કે અને સભ્યો પણ કહેતા જ હોય છે કે આપણે મોટે મોટે ન કહેવા જઈ શકીએ કે thank you thank you, પરંતુ આ જે સાથ સહકાર આપ્યો છે એના માટે આપણે કંઈ કહેવું હોય તો મને વિડીયોમાં કહી દઈએ કે ભાઈ તું વિડીયોમાં કહી દેજે કે પૂરા ગામ લોકોનો આભાર. તો જુઓ, હું આ બધા કમિટીના સભ્યોથી પૂરા ગામ લોકોનો આભાર માનું છું. અને આવીને આવી જે સાથ સહકાર આપ્યો, ઉત્સાહ રાખ્યો, એવો ને એવો સાથ સહકાર અને ઉત્સાહ હંમેશા આપતા રહેજો અને ધાર્મિક કાર્યમાં સહભાગી બનજો. અને અમારા વિપુલભાઈને ભાવેશભાઈ હવે કમલેશભાઈને આપે છે. અને આ કેસીભાઈને ગોપાલભાઈ, અને આ છે બાવનભાઈ. વિપુલભાઈ અને જયેશભાઈ એમને આપે છે શિલ્ડ. અને આ છે અનિલભાઈ. અને ત્યાર પછી કમિટીમાં જે આપણે સ્વયંસેવકો હોય ને એ લોકો, આ પછી બાપા છે, અને સ્વયંસેવકો હોય ને એને પણ આ કમિટીના સભ્યોને દરેકને સાલ ઓઢાડી હતી. અને આ મુકાભાઈને નિલેશભાઈએ સાલ ઓઢાડીને સન્માન કર્યું. અને પછી બાકી હતું ને એટલું ગોપ જે કાનગોપી રમવા આવ્યા હતા ને ત્યાં કર્યું. તો આ ભરતભાઈ છે, કેસીભાઈ છે, જો આ બધાને સાલ આપી. અને આ જે સ્વયંસેવકો છે ને, તમને જે કેસરી પન્યું નાખેલા દેખાય ને, એ સ્વયંસેવકો બધાએ પોતાના વતી બધાએ કર્યું હતું. પછી કાના બાપા ટ્રસ્ટ મંડળે કર્યું હતું. પછી સાંજે ગોરધન બાપાએ અને રાજુભાઈએ બધાનું સન્માન કર્યું હતું. તો અમારા ભાઈઓ કહેતા હતા કે ભાઈ અમે સન્માન માટેથી આ કાર્ય નથી કરતા, પણ છે ને તમે કે આટલો એટલો સાથ સહકાર આપ્યો એના માટે thank you. અને ખરેખર અમારા ગામના તમે વિડીયો જોઈ હશે તો તમને ખબર જ હશે, એટલા ઉત્સાહમાં હતા બધા. આ નવનીતભાઈ છે જે મારા હસબન્ડનું સન્માન કરે છે અને આ જીતેશભાઈનું સન્માન કરે છે ગોવિંદ બાપા. અને આ સંજયભાઈનું સન્માન કિશન અને કુકાભાઈ કરે છે. અને હવે વિપુલભાઈનું સન્માન સાગર અને અને આ ધવલભાઈ કરે છે નિલેશભાઈનું સન્માન. અને જો અહીંયા આ બહેનોએ મારું સન્માન કર્યું હતું, અમારા સત્સંગ મંડળની જે આ બહેનો છે, જલ્પાબેન, પુષ્પાબેન, વિજુબેન, ગીતાબેન, પછી મમતાબેન, મધુબેન અને મુક્તાબેન વિનુભાઈ ગજેરા અને મુક્તાબેન વોરાએ પણ, પરંતુ એ આ નહોતા એટલે આવ્યા નથી. અને હવે કોઈના નામ રહી જતા હોય તો સોરી. અને thank you, thank you, thank you બધાને.